દાહોદ જિલ્લાના ઝાલોદ વગેરે તાલુકાઓમાં સતીષગઢ રાજ્યમાં હસદેવ જંગલ બચાવવા માટે તારીખ પચીસ એક બે હજાર ચોવીસના રોજ પ્રાપ્ત કચેરી ઝાલોદ અને મામલતદાર કચેરી સંજેલીને આવેદનપત્ર આપવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકામાં ભીલ પ્રદેશ મુક્તિ મોરચો અને ઝાલોદ આદિવાસી પરિવાર ઝાલોદ અને સંજેલી દાહોદ વગેરે તાલુકા દ્વારા છત્તીસગઢ રાજ્યમાં અદાણી કંપની દ્વારા હસદેવ જંગલનો વિનાશ થાય છે, જે પ્રકૃતિને નાશ કરતો એક કિમિયો જોવા મળે છે. તો જળ છે અને જંગલ અને જમીન કંપની દ્વારા છીનવાઈ રહી છે, તેને બચાવવા માટે ભીલ પ્રદેશ મુક્તિ મોરચો દ્વારા મેં રાષ્ટ્રપતિ મહોદયને ઉદ્દેશીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. કપાતું હસદેવ જંગલને પ્રકૃતિના ખોળે જીવે છે કે તેનું સૌનું કલ્યાણ કરી વન હોય સૌને પર્યાવરણના લીધે લોકોનું જીવન નિર્વાહ કરતા હોય છે. આદિવાસીઓના વિકાસના નામે વિનાશ તરફ આગળ વધી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. જેમ કે કેવડિયા જેવા project, corridor road, Bharatmala project, Ratanmala રીંછ અભયારણ્ય વિસ્તારમાં વગેરે કામનો વિકાસ બોલાવીને આદિવાસીઓને બેદખલ કરીને વિનાશ તરફ લઈ જતા જોવા મળ્યા છે. આમ પ્રકૃતિને બચાવવામાં ભીલ પ્રદેશ મુક્તિ મોરચો અને આદિવાસી પરિવાર ઝાલો સંજેલી દ્વારા આવેદનપત્ર આપીને ધારદાર રજૂઆત કરવામાં આવી. ઓગણીસો સત્તાવનના કાયદાનો સરેઆમ ભંગ થતો જોવા મળી રહ્યો છે. રિપોર્ટર અંબારામ ખાંટ તથા રાજુભાઈ ડામોર અને બિલવાલ ચિરાગભાઈની સાથે કેમેરામેન કપિલ બારિયા. રોજે રોજના સમાચારો જોતા રહો અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને ચેનલને શેર કરવાનું ભૂલતા નહીં.
નમસ્કાર, જય જોહર. જ્યારે જ્યારે પણ વિકાસ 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 એવી વિકાસની વાતો થાય છે ત્યારે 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 આદિવાસીઓનો વિનાશ થાય છે. તમે Statue of Unity, Sardar Sarovar, national corridor એ તમે એના ઉદાહરણ જોઈ શકો છો. જ્યારે જ્યારે પણ વિકાસની વાતો થાય છે ત્યારે ત્યારે આદિવાસીઓના જળ, જમીન અને જંગલ પર સતત સરકારશ્રીની નજર હોય છે. અત્યારે આજ રોજ અમે સંજેલી મુકામે હાજર થઈ અને રાષ્ટ્રપતિશ્રીને ઉદ્દેશીને આવેદન આપીએ છીએ કે જે છત્તીસગઢની અંદર જે હસદેવ જંગલ છે એ જંગલનો બેફામ રીતે અડાણી કંપની દ્વારા કાપવામાં આવી રહ્યું છે. તો એ જે હસદેવ જંગલ છે એ જંગલની જે વન્ય સંપત્તિ છે, પ્રાણી પક્ષીથી માંડીને જે કુદરતી સંપદા છે, એના પર અડાણી કંપની પોતાનો હક અને અધિકાર જમાવા જમાવવા માટે આ જંગલો કાપી રહી છે. તો અમે ભીલ મુક્તિ પ્રદેશ મોરચા દ્વારા આજે આવેદન આપી અને એમનો સખત સખ્ત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને એમને વખોડી નાખીએ છીએ. જો જરૂર પડે તો અમે ગુજરાત લેવલ પર અને દેશ લેવલ પર ઉગ્ર આંદોલન કરીશું અને જેની જો કોઈ હાનિ થાય તો એ સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે. જય જોહાર.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.